હા, લગાડ દો.
યાદ કરાવ્યું ને મેં તમને.
કોણ આવ્યું છે આપણા ઘરે? દીપક કાકા આવ્યા છે, દર્શનભાઈ બેઠા બેઠા ટાઈમ પાસ કરે છે. દીપક કાકા લેપટોપ શીખે છે, દર્શન દીપેશને ન્યા. ને વની કાકી માથું ખંજવાળે છે. વની કાકી તો હુઈ પણ ગઈ લાગે. વની કાકી, નીંદર ચડી ગઈ? કેટલા વાગ્યા? હે, 12:15 વાગ્યા. દીપક કાકા, લેપટોપ શીખો કે?
હા, આ ચાલુ કરવાનું છે.
એ ચાલુ કરવાનું છે ધંધો હવે?
હા.
હા, દીપેશભાઈ એકવાર છે ને દર્શન, પપ્પાને એક નવું લેપટોપ લઈ દેજો કે.
લેપટોપ.
હે?
ઘરે કમ્પ્યુટર છે ને?
કમ્પ્યુટર છે ને હવે. આવું છે ભાઈ, અટાણે અમારે 12:30 વાગે રાતના એવું ચાલુ છે અત્યારે. લેપટોપ શીખે ને કોક અહીંયા. આ તો જો મોબાઈલ જો, અમારા મિતાનભાઈ મોબાઈલમાં ચાલુ છે. ધબધબાટી ને બહાટી મજા કરીએ. રાતના 12 વાગે, 12:30 વાગે, 1 વાગે અમારા છોકરા જાગતા હોય પણ મિતાનને નીંદર નથી આવતી? મિતાન, તને? હે મિતુ, નીંદર નથી આવતી ભાઈ? મોબાઈલમાં જોવે છે તી? હાલો હવે હુઈ જાવું ને? કેટલા વાગ્યા? 12:30. હા, હાલતા હે, હાલતા હે સબ. થાકી ગયા. આજ મુંબઈમાં ધબધબાટી વરસાદ હતો ભાઈ. અડધો કલાક એટલો વરસાદ કર્યો, એટલો કર્યો, એટલો કે આમ ભટાભટી, આમ ગોઠણે ગોઠણે પાણી ભરાઈ દીધા. એક કલાકમાં તો ભટાભટી આમ તોફાન એવું થઈ ગયું છે કે આવા ઠંડુ વાતાવરણ થઈ ગયું. અત્યારે તો રાતના હવે કંઈ નથી અત્યારે, પણ બહુ વરસાદ કર્યો ભાઈ અટાણે. જોરદાર વરસાદ કર્યો. ને આજ મંગળવાર છે. મંગળવારના રાતના કેટલા વાગે ચાલુ થયો હતો? 8:30, 9 વાગે કંઈક ચાલુ થયો હતો. 12 વાગ્યા સુધી ફટાફટી છોટા. બહુ વરસાદ. અમારા મિતાનભાઈ મોબાઈલ જોઈ છે ને દીપક કાકા કોમ્પ્યુટર શીખે છે, લેપટોપ જો એ કે ઓલા પર. ને અમારે દર્શનભાઈ હુતા હુતા ટાઈમ પાસ કરે છે. હાલો, હવે આપણે હુવાની તૈયારી થઈ ગઈ છે. 12:30 વાગી ગયા છે. હુઈ જાય વહેલું, 5 વાગે સવારે વહેલું ઉઠવાનું છે. <laughs> હાલો, ગુડ. હે વની કાકી જો ત્યાં હુતા હુતા ટાઈમ પાસ કરે છે. અમારા ઘરવાળા ગયા છે દેશમાં, તો હવે મજા નથી આવતી. એના વગર ઘર સૂનું સૂનું લાગે. આમ તો ભરેલું છે બધું, ક્યાંય ખાટલો ખાલી નથી, પણ એનો સોફો આવે છે ને, સોફો સૂનો સૂનો. હા, ખાઈ પીને પેટ ભરીને ખાઈ લીધું, હવે હુઈ જાય. હાલો, ગુડ નાઇટ, હુઈ જાય. હવે કાલે મળશું પાછા હો. જય માતાજી. નિતનભાઈ, ગુડ નાઇટ કહી દે.
Good night.
જય માતાજી. જય માતાજી. કાલે સવારે મળશું.
સવારે મળીશું આપણે.
હવે હું સુવા હે?
હું તો મોબાઈલ.
તું મોબાઈલમાં છે તો હવે અમારે શું કરવાનું પછી? હે મિતુ, એ મિતુડી, તારે અહીંયા હોવાનું છે કે અંદરના રૂમમાં? હે મિતુ, ક્યાં હોવાનું છે તારે, અહીંયા કે અંદરના રૂમમાં?
એવું વોશરૂમ ક્યાં?
હા, અંદરના રૂમમાં હોવાનું છે મિતુ.
અંદરના.
હવે અમારે અહીંયા હોઈ જવાનું છે ભાઈ, બહુ થઈ ગયું. રાતના 12, 1 1 2 2 વાગી જાય, તમે લોકો સૂતા નથી. હાલો હવે તારા મમ્મા પર જો કામ માન માન હમણાં હતા પોતા પોતા મારીને નેવરા થયા. હાલો તો પછી આપણે જો આરતી હમણાં માન માન જો હું લઈને આવી આરતી, જો બિચારી આખી રાત કામ કરે છે, હુકવે કામ, આ લુગડા દુગડા ધોઈને હુકવે ને એને બધું.
કપડા.
મિતાજ, તું એને કેમ હેલ્પ નથી કરતો મમ્માને? હે,
એવું કોઈ મોટું
લાલો આવતું એટલે હા કરું છું.
મિતાને.
હેલ્પ કરતો નથી તું મમ્માને?
કરે મારો દીકો કરે.
કરે?
તો કરું છું તો મમ્માને મીઠું ચાટું છું.
શું શું કરતો હતો?
મીઠું મીઠું ચાટવા લાગે તું મમ્માને?
જો
મીઠું ન ચટાય.
હા જો,
તું મને રોટલી દેવા લાગતો તો ને તું.
હા, અમે લોકો જમવા બેઠા ત્યારે તું રોટલી આપતો હતો ને,
એને લગાવી દઉં.
તો એ હેલ્પ કહેવાય, બરોબર છે.
લગાવી દઉં.
શું લગાડી દઉં?
થઈ ગયું એમાં ફોનમાં કંઈક થઈ ગયું.
હા હાલે જો મમ્માને આપી દઉં ફોન, મમ્મા કંઈક કરી આપશે. જો બંધ થઈ ગયો છે મિતાજનો મોબાઈલ બંધ થઈ ગયો છે.
જબરદસ્તી ખવડાવી.
હા.
મીઠુભાઈ રોટલી રોટલાએ જબરદસ્તી ખવડાવી.
મિતુભાઈ બધાને રોટલી આપતો હતો આપણે જમતા હતા ને ત્યારે, કા મિતુ?
લે.
તો એને હેલ્પ જ કહેવાય.
તો હું.
હાલો હાલો, તો હવે આપણે હુવાની તૈયારી કરીએ. આરતી કપડાં હુકવી દો. રાતના 12 વાગીને ક્યાં હવે હુઈ જાય?
હું બી સુઈ જાઉં છું.
સુઈ જાય છે ને મારો મિતુ પણ સુઈ જાય છે ને હું પણ સુઈ ગયો છું. બધી પથારી બધાની થઈ ગઈ છે,
હા, પૂછો તો ક્યાં પહોંચ્યા?
હવે સુઈ જાય. બાય, ગુડ નાઇટ, પછી મળશું સવારે.
ફોન ક્યાં છે તમારો?
ઓકે, ગુડ નાઇટ. ચલો,
ફોન કરતો બેટા, ક્યાં પહોંચી? ચેતનને ફોન કરને, ક્યાં પહોંચી?
ચેતનભાઈ હજી આવ્યા નથી ભાઈ, ક્યાં ક્યાં પીગો? ફોન કરીને પૂછ લે તો દર્શન. ચેતન આવજે 1:30-2 વાગે છે, વહેલો આવીએ.
થોડા આવતા જ હવે.
હે, કેટલા વાગે આવવાનું કીધું એને?
આવશે.
ચેતને કેટલા વાગે આવવાનું કીધું?
12:30.
1 વાગ્યા સુધી મારશે.
હે,
1 વાગ્યાની અંદર આવી જાય.
12:30.
1 વાગ્યા સુધીમાં?
શું કામ?
અમારે ચેતનભાઈ આવવાનું છે 1 વાગ્યા સુધીમાં, ત્યાં સુધી જાગવું પડશે. હવે આપણે ત્યાં સુઈ જાય.
લેડીઝ ક્યાં છે?
હો, ચલો બાય, ગુડ નાઇટ. આવે છે હમણાં.
બિલ્ડિંગ ના નીચે. કઈ બિલ્ડિંગ? નાલા સોપારા.
નાના બિલ્ડિંગ નીચે હોય છે.
ચેતન છે ભાઈ.
અરે અમે આયા નાલા સોપારા છે.
ના, ઓલી નથી,
નાલા સોપારા બિલ્ડિંગ ને નીચે નથી કઈ.
હા,
ઓલાની ઘરે છે, રાજમની.
રાજમહેલ ના નીચે આવો.
રાજમની ના નીચે.
આ ત્યાં જમવાનું રાખ્યું હતું એ.
ત્યાં જમવાનું ત્યાં રાખ્યું નથી, આપણા ઘરે જ છે ભાઈ, આવી જાય અહીંયા.
આવ આવ, રાજમણી જમાડે છે અને હાથેથી જમાડે છે બધાને.
આનંદ લાગે.
હા ચલ ઠીક છે, આવે જ ને.
એના હાથેથી.
હવે આવી ચેતનભાઈ આવે ત્યારે આપણે મળીએ. ભાઈ આવી ગયા છે અમારે. આવે બૂટ કાઢે છે કે ચંપલ કાઢે છે? ચંપલ.
જો બુધવાર થઈ ગયો છે.
मैं ना चाहूं मैं तो
સ્વાગત.
લાઈન લાઈન ચેન્જ કરો તમે.
આધા કઈ લેતો જા.
ડાન્સની સિંગર.
ठीक है ना, आधा घंटा मेरा भाई गाएगा।
મેં તો ચાહું સંગમ લાડ, ક્રિકેટ નો કોચ સંગમ લાડ મારો કોચ હતો.
જો ચેતનભાઈ આવી ગયા. ચેતનભાઈ જય માતાજી, જય માતાજી
મજામાં?
એ મને તો પણ આવો ટચ નથી કર્યું.
ચેતનભાઈ. લે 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 લે, ચેતનભાઈ આવી ગયા છે.
તે કાયલું તે લાગ્યો.
આવું આયો.
ચેતન આવ્યો, અમારે ચેતનભાઈ આવી ગયા છે.
ચાર્જ લાવવા દે.
ચેતનભાઈ ના સ્વાગત કર્યું છે મિતાનભાઈએ.
વાટ જોઈ ચિકન
મિતાનભાઈ આવી ગયા.
બ્લોગ આવે.
ચેતનભાઈ હાલો હાલો, હવે ચેતનભાઈ આવી ગયા, હવે એ જમી લે, પછી અમે ઉઈ જાય. જય માતાજી, સવારે મળશું.
ચિકન બનાના.
એ તો પછી તને મારશે તો,
મારે ઈ તો તારી ટીમમાં છે.
એ તને મારશે તો પછી બંને
ના, હું એને બોલાવી.
હવા આવે મસ્ત. પાછું કરો.
ધોઈ નાખે.
ધોઈ નાખે ભાઈ, જોશમાં આવ્યો.
ભાઈ હવે આયા.
બસ ત્યાં થઈ ગયું, લાલ થઈ ગયા.
બસ થઈ ગયું, બસ થઈ ગયું.
પકડ પકડ પુષ્પા, પકડો પુષ્પારાજ.
પકડી લીધો, પકડી લીધો, તુને પકડી લીધો.
પુષ્પા કેમ પકડે મુંડી?
હા, મજા આવી, સાફ થઈ ગયો. પાછું કરો.
ગોરા ગોરા થઈ ગયા.
પાછું સાફ કરો, પાછું સાફ કરો.
ધુલાઈ થોડી કરી આપણે.
ના.
તું ના સુવાનું છે, જલ્દી જલ્દી ઉઠવાનું છે.
ના,
સવારમાં 6 વાગે ઉઠવાનું છે.
આપણે લપા છુપી રમવાનું.
રાત
લપા છુપી ને લપા છુપી.
આપણે લપા છુપી રમીએ.
હજી લફા રમીએ.
લપા છુપી રમો.
ચલ તું ઘોડિયામાં છુપાઈ જા.
બસ ભાઈ, ઘડિયામાં છુપાઈ જતા અમે ગોતવા આવીએ.
તમે છુપાઈ જાઓ.
છુપાઈ ગયો, છુપાઈ ગયો.
ક્યાં છે ચેતન કાકા? ક્યાં છે ચેતન કાકા? એ છુપાઈ ગયા ચેતન કાકા.
ચેતન કાકા તો દેખાતા જ નથી.
ક્યાં છે?
ઓ નો.
ગોત ગોત, ફટાફટ ગોત.
ક્યાં વયા ગયા?
ઈ પણ છુપાણો, ઈ પણ છુપાણો.
જોઈ કોણ તો?
ગોતે જ કોણ?
મીતુ, ચેતન કાકા છુપાઈ ગયા, ગોત.
જલ્દી.
ચેતન કાકા ગોત, ચેતન કાકાને.
આની પાછળ,
ક્યાં હતો?
હવે ચેતન કાકા છુપાઈ જાય.
આની પાછળ.
ત્યાં તો અમને દેખાણો જ નહીં.
હા,
હવે તું આંખ બંધ કરું, છુપા.
હવે ચેતન કાકાને ગોતો તું.
હવે તું આંખ બંધ કર, તારા ઉપર ડાઈન છે. ચેતન કાકા છુપાશે. તું 1 2 3 કાઉન્ટ કર.
કાઉન્ટ કર, ફટાફટ કાઉન્ટ કર.
નહીં, હું ચેતન કાકા આરામ આમ આમ છુપાઈ ગઈ.
એમ છુપાઈ જાય.
હા,
હા, છુપાઈ.
તું શું કરીશ?
તું
હું આયા છુપાઈ.
અચ્છા, એમ ના હોય, એક જણ ડાઈન લે અને એક જણ છુપાય.
તું ચેતન કાકાને ગોત.
તું ગોત ચેતન કાકાને હવે.
હું ચેતન કાકા મને ગોતે. હું હા, ઓકે.
હા, છુપાઈ જા, છુપાઈ જા.
હા,
આંખ બંધ કરીને છુપાનો. હા,
ના,
આંખ બંધ કરી છુપાઈ ગયો.
છુપાઈ જા જલ્દી.
હજી તો
જલ્દી જલ્દી છુપા, જલ્દી.
મેં તો જોઈ લીધું મેં ક્યાં છે. દેખાતો નથી. ક્યાં ક્યાં છે? ક્યાં છે? ક્યાં છે? આ શું છે?
ક્યાં?
આ શું છે?
ચાદર છે એ તો.
શું છે આ ચાદર?
હા, એવી રીતે છુપાવાનું હોય? આમ કોણ છુપાય?
હા.
સામે ને સામે.
ચલો બેટા, હવે 1 વાગી ગયો, પછી તું આખી રાત છુપાતો રહી.
ચલ, બધાને ગુડ નાઇટ કરી દે.
ચલ ચલો, આપણે જોઈએ.
આવું ક્યાં તો.
ક્યાંક તો.
શનિવારે જવાનું છે. શનિવારે મને કે પાટકું વહી જાય તો અહીંયા શુક્રવારે મહેંદી કરવા રહેશે કે હું નથી જવાની ના.
બગા ખાય પણ કાકી, બગા ખાય. ભાનુ કાકી જો જાય છે હવે ઘેર, એની ઘેર જાય છે.
મને બગાડા ન આવે, આપણે નીંદર નથી ગઈ. એને નીંદર બહુ છે વંતાને.
હરકિશન હરકિશન કાકા પણ ઘેર જાય છે.
ચલો જાઓ, વરસાદ નથી આવતો ને?
નથી આવી.
ના યાર, આવજો.
આવજો ગાડીવાળા બાપુ, આવજો વંતા.
હાલે ચાલ.
ચેતન આવજો. હા દીપેશ, આરતી,
બધા હગાઈમાં આવી જાય.
હગાઈમાં બધા
ચલો હગાઈમાં આવી જાય છે બધા.
હગાઈમાં આવી જાય છે કા?
હા, બધાએ જવું પડે ને એટલે થોડું આવવાનું.
બધા આવી જાવ, બધા હગાઈમાં.
આવજો, બાય.
તકલીફ ને.
હાલો, આવજો હવે.
જાઓ.
તારે કપડા પહેરવા તારે?
લેવા જાઓ, આવો ત્યારે લેતા આવો. પછી મારે ક્યાં હતી પહેરવો?
પહેરવા હોય તો બતાવ.
હાલે વન કાકી, તમે લોકો તો રોકાઈ જાઓ, તમે ક્યાં જાવ છે?
આવો નહીં ત્યારે લેતા આવો.
ના ભાઈ,
કોને?
નીચે નીચે.
ચલો.
ચલો આવજો.
ચલો, હાલો, આવજો. અમે આમ જાય ચાલે.
અરે હું ડરી ગઈ ને, મારા આમ બેગડો તમે
કઈ વાંધો નહીં, હાલો.
હાલો, હેઠે ઉતરે ને.
નાખી દીધો.
હાલો, આવજો તમે લોકો.
ચલો.
ઓકે, આવજો. નીચે જાય, ઉપર જાય,
નીચે નીચે નીચે.
નીચે કે
ઉપર બોલાવી છે.
એ આગળ આવીએ ઉપરથી. હાલો વની કાકી, આવજો.
ચલો, બાય બાય.
હાલો ચેતનભાઈ, આવજો. દીપેશભાઈ, આવજો. ઠઠે મારે છે. આવજો. હે.
લઈ લે.